મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, બધી ફેર આ લોંગ વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું તારના મારે આઠ દિવસ થઈ ગયા. આઠ દિવસમાં મેં સાત વ્લોગ નાખ્યા. ખાલી એક દાડો રજા પડી ગઈ હતી, એ થોડુંક કામ હતું એટલે રજા પડી ગઈ હતી, પણ ખાલી એક રજા જ પડી. આઠ દિવસ મેં વ્લોગ બનાવ્યા, એમાં ખાલી સાત વિડીયો અપલોડ કર્યા મેં, એમાં ખાલી એક રહી ગયો હતો. હવે ડેલી વ્લોગ તો તોય કરવાના જ છે, ગમે થાય. હવે હાલ તો તો ચંદ્રપાલ શું કરે જવું બતાડું તમને. મિત્રો, સાડા આઠ થવા તારે તાકી કાઢ દે, કાઢ. સાડા આઠ થઈ ગયા હે, એ તાર ઉઠ્યો અને હવે દાંત કાઢે. શેર તો એકનું જો હે, ખેતરમાં મોર ફરેલો હે. ચલો મિત્રો, પહેલાં જોતા આવીએ કે માતાજી આપણે ફોક્સ ચાલુ કે બંધ છે. કબૂતર આપણો ઓય કના આવી ગયો. આ તો મિત્રો હું જઈ જાઉં એ પાછળ પાછળ જ આવે. હેઠ હેડા બોલો. જો મિત્રો આવી ગયો, હું જઈ જાઉં એટલે ચમ આવી ગયો, બેજતી કરી નાખી. આવી ગયો, આવી ગયો, આવી ગયો. હવે મિત્રો કને ઊંઘી જાય જો તડકે. હા, ફોક્સ ચાલુ થઈ, બંધ કરી દઈએ. રાતના આપણે ચાલુ કરવા આવ્યા હતા. પેલા બ્લોગમાં તમે જોઈ લેજો. ફોક્સ બંધ. જો મિત્રો, લાકડું ખાલી એને કહે તો શનિવાર રવિવારને તો બધા વાંકાને જ બેઠા હોય માતાજી મંદિરે. સાચી સ્ટાઇલ છે. પાછળ પાછળ આવશે મારા, એટલે આગળ થઈ ગયું. હા મિત્રો, ચંદ્ર પર લાગે દાંતણ કાઢી ગયો છે, જાતા દાંતા કાઢી જતો રહ્યો. જો મિત્રો, આ રેપી છે આપણે રજા એમ તો આપણે સાફ કરી નાખ્યું હતું આ બધું, પણ પાવ થઈ ગયું છે એટલે હજુ હમણાં જ લાગે કરવું પડશે. હાલ તો ટાઈમ નહીં મળતો પણ રજાનો, એટલે ટાઈમ મળે એટલે કરી દેવાનું હોય છે. પછી આ આખી પીચની લાઈન પછી કરી દેવી છે, એટલે અસલ થઈ જાય ને પીચ જેવું. મિત્રો, હવે થોડી વારમાં હવે શૂટિંગ કરવાની છે. જો દેવરાજને આવે તો થાય. હવે મેસેજ તો કર્યા વોટ્સઅપમાં, એને હવે એ જોશે તાર બોલાવવા પડશે. મિત્રો જોઈ લો, ઉપલા વર્ષના પતંગ છે બધા. રફોડો રફોડો થઈ ગયો હોય.
કેટલો પતંગ વધારે નહીં હવે તો કીધું છે વિડીયો ઉતારવા બને એટલે હવે આવશે લાગે. ચંદ્રપાલ આવી ગયો હે. હમણાં દાંત કાઢો ઘડી વાર ચા પીને આવતો છે. વિડીયો આવ્યો પા હો ચા પીતો. અરે આપણો દાંત કાઢતો હતો. હવે મિત્રો આપણે આવી ગયા દેવરાતને. હવે થોડી દેરમાં મેં કીધું હતું કે હવે પાછળ આપણે શૂટિંગ કરવાનું છે. Good morning.
Good morning. મેં મેકી દીધો.
વોટ્સઅપમાં વિડીયો મેલ્યા હતા, તમે મેલ દેજો ઇન્સ્ટાગ્રામમાં. હાલ મિલતા પણ હાલ શૂટિંગ નહીં કરવી આપણે.
બોલો ના લે ને.
શૂટિંગ પહેલાં કે નાખે પાસે તું તાજે
મેં તો ઇન્ડી ટાઈમે મેં દીધો.
એવું. મિત્રો આપણે આવી ગયા છે ભાઈ, હવે આપણે શૂટિંગ કરવાની છે જલ્દી.
એ જોજન એ દુજે
બસ દસ વાગે પાવ ભણવા જવાનું.
એ દુજે જો જતું રે ઉપર તો જતી રહી.
પતંગ ચડાવવાનું મન હે ચગાવું ના? હાલ તો વિડીયો ઉતાર દે આપણે.
આ તો ચગાવી રહેજો.
એટલે એ આ વિડીયો ઉતારવાના એ જ હવે આપણે જો દે ભાઈ એ આવી રહ્યો. હવે શું કરવાનું હો, શનિવાર રવિવાર ગમે ત્યારે આપણે. પણ આપણે તો વળી આવે દર દર રમતા નહીં આવડે, ખાલી વિડીયો માટે માટે રમવા.
પછી
હું વિડીયો ઉતારવાનો ન હોય કે પતંગ ચગાવવાનો પહેલાં ના ચગાવે વહેલા વહેલા તાર
તૂટી જાય. આઠ છે.
જ્યાં મિલતા જલ્દી. અને આપણે દેવાઈ ટેમ્પલો બધું લઈ દો આપણે.
પતંગ જ વધી ગયું.
હા જ્યાં પહેલાં મિલતા તું જલ્દી આપણે એટલે કે લઈ દો.
થાળી
આ ત્રણ ટેમ્પલા આપણે આગળ હેડાઈ દઈએ. ઉત્તરાયણની પણ હજી થોડી વાર એટલે એ તો હમણાં ચગાન તો મજા આવે નહીં. હા છે ચોટી મારે લઈ આવી.
વચ્ચે વાર ના કહેવાય.
હે બે મહિના જેવું વાર છે.
હવે વાર ના.
ચાર
ઓગણત્રીસ ઓગણત્રીસ તારીખે તો જવાનું મારે તો થરા.
બાર પરીક્ષા મારે જવાનું,
થરા છે વિનય ને.
આ વિનય પણ થરા પણ વિનય નિશાળે જવાનું.
મારે અહીંયા કને જવાનું.
હે કેટલા કેટલા વાગે?
હા, અહીંયા કને જવાનું એ તો ખબર નહીં. શનિવારનું જવાનું અમારે પરીક્ષા, અમારે જવાનું પીએસસી.
શનિવારના અમારે જવાનું. કેટલા વાગે વહેલા?
હા, વહેલા.
કેટલા વાગે?
એ ખબર નહીં, સાહેબે હજુ કોઈ કીધું જ નહીં.
એવું અમે અમારે તો એકથી ત્રણ એટલે.
નવદેવની છે ને આવે નવદેવ.
હવે મિત્રો આપણે શૂટિંગ કરીને તમને મળીએ.
હું તો નવદેવની રાબણ.
ઓકે
આપણો ઉત્તરાયણ દાડથી
મિત્રો બ્લોગ એટલે આપણે શૂટિંગ ખતમ કરી નાખ્યું છે. અને સર બતા શું ખોવાઈ ગયું? હોટી ખોવાણી હતી મિત્રો. સ્ટાર્ટિંગમાં આપણે બ્લોગમાં જે હોટી લઈને આવતો હતો એ ખોવાઈ ગઈ છે. પણ હોટીનું શું કામ હતા?
અમે તો એની ફેવરેટ હોટી છે, એની ફેવરેટ હોટી છે.
હે ખોટી તો પણ ચે નાખી છે તે. મિત્રો, આટલે આપણે બ્લોગનું પેલું કર્યું હતું, આટલે અડધો એન્ડ કર્યો તો આપણે પણ આટલે તારા એના હાથમાં નહીં, તારા હાથમાંથી ને.
એન કોણ જાતે તમે
મિત્રો, આજે તો વળી જલ્દી આપણે શૂટિંગ કરી રહ્યા છે. આજે નવ વીસથી તાર બનાવી રહ્યા, સાડા નવ નક બનાવી રહ્યા હતા. પણ આ છતાં પણ હોટી ખોણી છે, પણ હોટેલનું શું કોમ હે, બીજી લઈ લે ને હવે. અને મિત્રો, તરત પેલું વિડીયો આપણે શૂટિંગ કરી એટલે ડાયક અને પતંગ ચડાવવાનું
શોખ.
શોખ થઈ ગયો હે. પણ હજી બે મહિના વાર લ્યા.
ઉતરે ચાર આવે, ઉતરે ચાર આવે, બે મહિના હટાહટ ગોતા રે.
એ ઉતરાયણ આવશે એટલે પતંગ તો કોઈ કાપી નહીં કરે. તું
કાપી તો ખરી બે બે તો કાપ્યો, એક તો જી
શું બે એ તો દોયડી જૂની હોય એટલે કપાઈ જાય, પણ ઉત્તરાયણ દાડે તો તારે તો જૂની દશે
તો મારે તાર જૂની છે.
જગાય તું હેઠ હશે પણ આ નહીં ધોળી રે.
ના
એટલે ચાલ છે હવે, એટલે બીજી નવી લઈ લેજે કોક. હે સારું જડશે તો કઈ શીટ. સારું સારું, તું ના આજા જલ્દી. સારું, પા પા હું એ ના આવવા જો, હજી વાર થોડીક તો પણ. ચલો મિત્રો, તમને નહીં મળીએ. હવે દસ વાગવા આવી ગયા છે અને હજી ખાવાનું બાકી છે અને થોડી વારમાં ભણવા જવાનું છે. બ્લોગ આવી રહ્યો હવે વહેલા મેલા છે કાલ. અત્યારે વહેલા તો મેલ્યો હોય બ્લોગ, જોયો કે નહીં જોયો ખબર નહીં, બધાને જોયો હશે. આમ તરત ને તરત વ્યૂ તો નહીં આવતા, થોડી વાર લાગે છે. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઈક ને સબસ્ક્રાઈબ નાખજો. તમને નેક્સ્ટ બ્લોગમાં મળીએ, ત્યાર તક બાય.